અરે તારું
ઓપિંગો
એટલે ઊંઝીંગો.
યાદ આવ્યું?
બેઠીંગો બેઠીંગો.
બાજુ જ નહીં ઘણું.
ના, પણ તમે તો હજાર કઈ ગયા છો મને.
એટલે પણ સોડવા તો સોડવાનો
કાકા ચમ વઢો રાહો?
હવે અમે ઓપિંગો બેઠીંગો બધાયો હતો.
માર રમવું હે.
એવું એમ?
હઅ.
લડો તા.
એ છોકરાને એવું ના સોડાય.
કેમ?
એટલે તો મરી જાય તો.
એટલે રમતમાં તો બધું થાય તાર.
આવું સોડાતું હશે.
કાકા, એ કાકા, દવાખાને જાવું માર.
હા, ચમ
બૈરામ દુખાય હે.
બૈરામ શું થયું તે?
પેલા ઓપિંગો બેટિંગો રમતા ને ઢીબો છોડ્યો.
કને?
આ ઓલા આપણા ગામ વાહવાળા.
અલ્યા, તો તારા તે રમવા જવાનું આવતું તું.
પણ એ રમતા એટલે હું રમવા ગયો.
તો સોમ ફાને લઈ ગયો તો.
ના, ઓછું થોડું થોડું જ લઈ ગયું હું.
નોયતા નોયતા કરીને આવે છે. લે, તું તો એક તો સારું જાય તો પેલા ઘરે જા, હું એને ફોન કરું જાય તો દવાખાને લઈ જાય.
હારું હડો.
હવે જાતો નહીં પણ રમવા છે. હા, ઓપિંગો બેટિંગો હવે પેલા અમે રમતા તો કર્યું ઓપિંગો બેટિંગો. હા, એક કામ કહું, લે કઈ નહીં તો હું રમત. આ મારું બધું સારું કર્યું છોકરા યાદ કરાવી. લે, જૂની રમત આ તો યાદ કરાવી હો. શું છે લે કઈ?
એટલે ઓય થોડા વાયર બોધવા છે.
એટલે આ હું તો કોઈ નીકળ્યું છે, હું તમારે ભેગો ને ભેગો તાચી રહ્યો તો.
ના ના, આ શેઢામાં મારે થોડી ખલપલ રહેશે કે નહીં, એટલે વાયર બોધ્યું ના એકદમ. ના
શેઠાન તો મૂલ તો તમે જ મોય પેટો હતા, બાકી હીરા તો ના આપે.
ના ના, એવા અમને ગણો છો હાવ.
એ તો ઓળખ્યા તમે ક્યાં નહીં ઓળખતા કહો.
હવે
તમે અમે શેઠા ખોજી ખોજીને હેવાઈ છો.
બોધો તો પડશે, વાયર લેવા જવું પડશે કોણ હવે.
વાયર તો પછી લાવજો, પણ આ તો શું કહેવાય, બધું જૂનું યાદ આવ્યું તમારી પાસે આયા તોડીને.
હા, શું એવું તો વળી જૂનું યાદ આવે મારા પાસે આવવું પડે એવું જ શું?
એટલે આ ઊંઝો તો ઘરે તે અશુભાનો છોકરો તોડીને આવ્યો, કાકા દવાખાને જાવ.
હા હા
મૂકો શું છે અશુભાનું?
હા
કે બૈડા દુખાય. એટલે મૂકો હાલ તો રમતો છે ને બૈડા દુખાય રહ્યું. અને કે મૂકું શું થયું?
હા
કે પેલા વાળા છોકરા બધા કે રમતા હતા ઓપનિંગો બેટિંગો, તે કે મુયા રમવા ગયો કે મને કે બૈડા થોડીક દુખાય.
હા હા, તે ના રમવા જેવરાય છોકરાને અત્યારે ખબર છે, કટોળું વાજી જાય ને તો છોકરાને હોમે ઉપાજી થાય, છોકરો હા હા ના લઈ કે મરી જાય.
અને તો આપણે રમતા તમે કેવા ઢીબા છોડતા?
એ તો આપણે તો બાજરીના આખા આખા રોટલા ખાતા, અત્યારે છોકરા નરવા સેવ મમરા કુરકુરી આઈણ છે અને ચોકલેટો ના ટકર ઝાલી કઈ રે.
ભાઈ વાત તમારી યાદ છે. બાકી આપણે રમતા તારે ખબર છે ને?
આપણે તો રમતા એવું તો કોઈ ના રમી કહેતા છે, તો ગોડું રમતા આપણે.
હે એક એક છોડે ને તારો લગભગ 10 મિનિટ તો હાથ લેતા ખબર છે ને?
તોય ઉભા થઈ ગયા હતા.
તોય કે હાલ અશુભાનો હફા આ રહ્યા.
હા,
અત્યારે તો એવું છોડે તો હોમાં વાત થાય પાછો.
ના ના, એવું ના રમાય હવે અત્યારે.
હે પણ હું શું કહું છું કે જે કોક રમ્યા પર આવત તો હવે ઓપનિંગો બેટિંગો
હા, શું ક્યારે?
ગફુરને બોલાવો ને આપણે.
એટલે તમને શરમ આવે છે કે નહીં? તમે દાદો તાર મને કોમ કરવા દીધો, અત્યારે આ ઉંમર હવે એવું સારું લાગે?
એટલે આપણને રમા પર અહીંયા છે, આપણે કોઈ કોઈ ગામમાં કેવું છે કે અમે રમા છે એમ.
એવું ના રમાય અત્યારે.
હળો વાર તો બોધાવું છું હું.
વાયા તો બધા પણ આ કોક પાડી દે તો હોમાં આપડે સાવા સાવા થઈ જાય આવું રમો છો
એટલે આપણો ગોમ મસ્ત થઈને રમવાનું છે, એના ક્ષેત્રમાં આપણે રમવાનું છે.
તો. એવું એમ
આપણે છે કોઈ આગળ એના હોશિયાર રહેવાનું છે. આપણે ગફુરજીને આપણે જઈને કહીએ ને.
ગફુરજીને કીધું એમ?
હા
ગફુરજીને કહેતા શું કે છે પછી વાત
હા, એટલે તને આપણે તો બંધાવા પરો.
આપડે તો બધાવા છે.
હા લ્યો ને ઓપિંગો.
ઓપિંગ હો
હા હા,
ગફુરજીને તૈયાર કરો છો
ગફુરજીને તમે તૈયાર કરો.
અને હવે ઓપનિંગો બેટિંગો બધા છે ને તો હવે હાસવીન ફરજો એમ,
હા તો તમે હાસીને પડજો.
ના ચારે બાર થઈ જાવ કોઈ ખબર નહીં પડે પાછી.
એટલે આ શું પડ્યું છે? લે કઈ આ તો તમારા પગ નાખે અહીં પડ્યું તો
આ દયડો રે અરે આ તારે
ઓપિંગો
છેતર્યા કોણ?
તમે કહેતા કે હાસીને લેવા તમે કહેતા હતા ને.
મારો હારું ઉપાજી કરી છે.
લ્યો હવે તારે હો, હું ગફુરજીને કહીને આવું છું.
ઓપિંગ હો
હા હા રેડી. અને હાસવજો પાછા.
નહોતું કર્યું, પેલી સોટે મુદ હાથમાં આવ્યો કોણ, મુદ છેતરાઈ ગયો. હવે ના ના, બદલો તો હવે લેવો જ પડશે હવે એના વગર મને ચેન નહીં પડે.
ઓહો હો, અરે ગફુરજી દેવ થઈ ગયા શું?
આ તો હા હા તો નહીં ને નક્કી જતા રાખ્યું લ્યા. વાત તો કરી. અરે પૈસા તો ખૂબ પડ્યા હતા ખીજામાં લ્યા. ઓહો, લાગે પગાર આવે છે, કોઈ વેચ્યું જવાય ને. એટલે ગફુરજી, એ ગફુરજી, એટલે લાગશે એટલે મૂકો જતા રહ્યા.
હમ
ઉભા થો, ઉભા.
કોણ બોલો?
હા, ઉભા થો, ઉભા રહો. આના પૈસા હરકે રાખો ને, ચોક લઈને જતો રે ઊંઘમાં ઊંઘમાં પાછો.
પૈસા તમે નહીં કાઢે ને આમ?
નથી કાઢે એટલે અમારો પર વિશ્વાસ કરો.
બોલો.
કેમ આવે ઊંઘાઈ છે?
અલ્યા ઉજાગરો તો રાતે પોણી વળી તું.
એટલે ઉજાગરો તો સોય રહ્યો. અને હું એક વાત કહેવા આવ્યો હતો, એ તો લેખક પાયતમાં જઈને આવ્યો.
બોલો. હા,
એ તો ખબર આપણે મનપણમાં રમતા નહીં.
શું રમતા? કબડ્ડી?
ના એટલે કબડ્ડી નહીં, કબડ્ડી તો મારો પગ ભાજ્યો હતો.
તો તો
પેલું ઓપનિંગો બેટિંગો આપણો ખબર છે ને, તે લેખક પાસે ગયો ને બધું નક્કી કરીને આવ્યો.
હવે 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 આપણે નહીં રમવું પણ
એટલે શું નહીં રમવું લેખન બેન તો બંધા દીધો.
તો તમે નવરા છો બે જણા કોમમાં
એટલે નવરાની વાત નહીં, આપણે જો કોઈ આખો દો એમને એના વસૂને રહેવાનું છે.
તાણે
ટાઈમ મળે ને, આ તો આપણો કોઈ બંધાયેલો રાખવાનું છે. તો જ્યાં યાદ આવે એ રહ્યો છોડે.
હલો વિચાર આવી તો
વિચારવું નહીં મારે. લો બંધ નહીં હડતો,
રમવું જ છે એમ?
રમવું જ છે લ્યો.
તમને ઊંધી ઉકળી એમ ને?
હા જા સો ઊંધું ઉગડી નથી હડતો.
બેટિંગો
ઓપિંગો લ્યો તો હવે ઉભા થતો કોમ ચડતો.
ચીબા જવું છે.
તમે ઉભા તો થો, પણ તમે હું કહું છું ઉભા થો તમે. એટલે ઉભા થો ને તમે કેટલે આટલી વાર સંપલ છો ઓપિંગો
એટલે સંપલ ચીબાજ લે મારા. ઓ પેંગો મન તો ભૂલી જ ગયો, વેરે જાય મન તો.
તારે એમ જોવાનું છે, વાત કરો છો.
એટલે તમે તો બૈડા લાલ કરી નાખ્યો કોણ તને
લે આ કઈ ના બૈડા છોડીને આવ્યો છું હાલ તરત તાણે.
એવું એમ?
એટલે આ રોડો મારો કોમ છે હો, આ બંધા યાદ રાખજો પાછા ક્યાં બૈડા ભાઈ જાય પાછા.
બૈડા કના ભાગે કને ખબર હવે.
સારું સારું.
શું લે કઈ કહો.
એટલે ગફુરજી જેમ હાવ આમ થઈ ગયા, હાલ તો હાથા ના હતા ના જેમ કેળ હાથમાં આમ નેટ નેટ હેડો હરા.
એટલે પેલો નહીં કોનો, એટલે ઓપિંગો બેટિંગો પેલો છોકરાનો નહીં આવતી રમેશ પેલા રમતા આવી બંધાઈ ગયો, હે તોણીને તો છોડી ગયો.
હા ઓવે હા હા એવું એમ?
તાણે મારે તો કેડી બારી વાળી નાખી છે તાણે.
તમારા અંગાત બોધાય ને? મારા અંગાતે બોધાયું.
એવું એમ
મેં તો એક હિસાબ કર્યો એટલે બહાર કઈ આવ્યો તો
થોડું એમ ને? એવું એમ તો મારે એનો કોઈક બદલો લેવો પડશે હવે.
બદલો તો કાયદેસર લેવો પડે તમારે.
તો
એમ કરો, આપણે બોધાવો છે
હા લ્યો હળો તાણ.
ટક્કર ચાલી કે હો ને,
તમે ચાલી ગયા ને?
હું તો અડીખમ છું, તમારી વાત કરો.
ના અમે ચાલી ગયા. હા
લ્યો તાણ હડો ઓપિંગો રેડી હડો, તમે પેલાનો વારો કાઢી ના હડો.
ઓપિંગો રેડી લડ્યો.
નો હા
એટલે ગઈ તમે તો આમ ઓગા હેડો હેડો રાખો તાણે શું છે તાણે?
ક્યાં હેડા છે? એ તો નેકમાં હમણાં થોડો પગ મસ્કાણો છે કે એમ.
ના ના તમને થોડી લાગે કહો.
ના ના એ બધી વાત ના,
હોવે હોવે આમ થોડુંક તો હાજુ બોલો.
હાથ વળી ગયું તો પગ નેકમાં મસ્કાણો, એમાં શું હાથો બોલવાનું કહો.
ખાજે તમારે ડૂસે ને આમ
એમાં હમ ના હાલવાનો હોય હવે.
ના ના, તમારે સોડ્યું તો છે જ કોણ.
ને મારો છેતરી ગયો છે મને.
હા
મને કે નેસા નામે પેલું કોઈક પગમાં જોઉં એ ટોણે થોડો હાપકાઈ ગયો છે.
હા, તમારા ડોળ કીરા છે કે તમારે માર્યા તો સીધો.
હા, પણ હવે એનો વારો છે.
અરે તારું
ઓપિંગો
પિંગો
એટલે ઊંઝીંગો બેઠીંગો.
જોયું, બદલો વાયો ને, બદલો તો કાયદેસર લેવાનો હોય.
મારે બદલો.
એટલે આવું તો ના હોય લે ગઈ.
ચમ ના હોય?
એટલે કપૂર તને તો,
બેટિંગ હોય બેટિંગ.
હા તો બેન બેન
એટલે તને તો ખબર પડે નહીં પડતી,
ના ના, તું મને સોડી ગયો તો છેતરી ખબર છે ને?
પણ આ રીતના ખેતરને બરોબર તને ભેગા કરીને તો ના છોડાય.
એ તો બે જણા હોય
એટલે લે કે તમને ખબર નહીં પડતી લે, પણ આ રીતના જે જે તો ના કરાય.
છે ને ખબર. એ તો હું તો પહેલથી નતો કહેતો, બોધાય દાડે તમને ખબર નહીં પડતી.
આ તમે કોક રી ગાડી કોણ જૂની એવું લાગ્યું મને તો.
કોઈ જૂની રી કાઢી નહીં. બરોબર છે. હવે હું પેલો પોણ પીતા.
એ ગફુરજી, એટલે ઉભો થયો કેમ નહીં લે બધો?
હા, એટલે પણ તમને શોખ હતો ને બંધાવાનો, અમન તો હતો ને. મેં પેલા સુખી ના પાડી ખબર હે ને, મારે રમવું નહીં
એટલે પણ સુખી ના પણ આવે, પણ હાવ કે તો આવું ના હોય ને લે.
કે
એટલે ગફુરજી તમે તો પૂરું મને ભૂજવાડી નાખ્યો લે. ઉભો થયો રાશું નહીં મને. બાપા રે, બેઠીંગો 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 બેઠીંગો.
હા એમ
બોલ બોલ તો છે ને તાર.
બોલવાનું રાખો ને, બહારા થઈ જાવ પાછા.
એ મારે નહીં રમ બોલે આવું.
ના રે ના
ના ના, રમવું છે જમ.
એ સોડાઈ નાખજો તમે.
ના, હવે ના ગતું અમારો છોડાવો નહીં, નહીં છોડાવો તમે તાર તો.
એટલે હું સારું કરું લે કઈ નહીં ગફુરજી સોડાઈ નાખજો.
હો ડીબા ખાવા છે
એક
તો સોડા બોલો.
આટલા થોડા ઓછા પડે છે. એટલે આ તમે છેતરી તો ગયા છો, પણ તમે ગફુરજી અને તમને કાઠું પડી જાય પાછું
ના, એ તમારે થાય કરી નાખજો.
એવું એમ.
આમ છેતરા આવે જ નહીં.
અને તમે જોતો આનો બટલું લીધા વગર પાછો હું નીરું
ના ના, ઘણો શોખ હતો તમને.
અને તારે હવે તમારે નહીં છોડાવો એમ ને?
ના ના, વળી હવે ચાલુ રાખો છે.
સારું જ રાખો ને
લે ઉપિંગ વાળો, અમે આગળ હો.
રેડ તો તમે જો શાંતિથી અને હવે રાતના ઊંઘો ને તો પાછા જાગતા ઊંઘજો હો.
એ હા એ હા.
નક પાછા એમ કહો કોનાજી જેમ કીધું નતું હો. અને પેલા લેખાઈને કહેતો પરું આ છેતરીને છોડી ગયા છે. હવે જો તમે કાલે મારા ખેલ હડો તાર. અરે બાપા રે, બાબુ નાખ્યો.
આ લે લે કવર કેટલા કોકરા ભરાઈ દે, શું કરવાનું કેજો આખો દાડો આમ.
કવર તો સારું આમ તો રાખવું પડે, ફોન ના ફૂટે.
તાણે તો
એટલે તારે
બેટિંગ બેટિંગ બેટિંગ.
હા એમ બોલવાનું રાખો પાછું.
અલ્યા તમે બેટિંગ બેટિંગ ઓપનિંગ તમે છેતરી તો જ્યાં કોણ લે ગઈ.
હા હા બસ છેતરી નહીં, આ બોધાઈ જતા હાથમાં જવું પડે તાર તમારે.
અને પેલો કોનો કઈ ગયો ખબર છે ને?
હે કોણ જ કઈ ગયો છે, પણ આપણે એમ કરતા સકોર છે, સમજ્યા કે નહીં?
કોનો કઈ ગયો છે તો લેવડો તો હું તો પોસરી વાટે છે નીકળી જરો.
હા તો તમે તાર જો હો.
આવજો.
હા એ હારો હાથમાં લેજો પાછા.
હું કહેતો હતો ને કે હોય એને હું કાળીનો દોયડો કરીશ. ખાલી જુઓ મારો ખેલ હવે તમે.
A few moments later.
હવે આવશે મજા. ગફુર ગફુર તમે હવે જુઓ તમે ખાલી હવે આ બોડો તારા તમે નીકળવાનો તો વાટો થઈને છે ને તમે.